ના ખાય ને ના અંબા બોતી ના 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 અંડા ચાલે અમે અમે અંડા બહાર દેખતા છે સવાર ફીર તો ના ના અંડા ચાલે અંડા ના પોંચે દે લે ગામડે ગામડે કોક તે દે કે લે ગામડે પર કોક ના લાગે આનો ઓછો છે ને ઓછો છે અંડા ઓછો દંડા ખાય છે એલા આ તો ના થાકે

পুরে কুমিল্রে কুমিলদার বাইরে ঘুরে কুমিল্লার বাইরে না না বাইরে একদম কুমিল্লা